કેમ છો રાજકોટવાસીઓ? શું તમારે પણ પ્રીમિયમ લોકેશનમાં પોતાનું ઘર ખરીદવું છે, તે પણ રાજકોટ જેવા સિટીની અંદર? તો અમે તમારા માટે તેવું જ એક ટેનામેન્ટનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે અમે તમને બહારનું લોકેશનનો પણ વિડીયો બતાવ્યો અને આ તમે જોઈ શકો છો અને મકાન માલિકના નંબર પણ તમને દેખાઈ રહ્યા છે, તે પણ તમે કોલ કરી પૂરી માહિતી મેળવી શકો છો. અને તે ત્યારબાદ તમે આ પહેલાં પ્રોપર્ટીનો વિડીયો જોજો, એટલે કઈ કન્ડિશનમાં પ્રોપર્ટી છે તે તમને જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો, ફળિયું પણ આપેલું છે, મોટું એવું ફળિયું છે અને ફળિયાની અંદર પાણીનો બોર, આરએમસી લાઈન કમ્પ્લીટ છે, પાણીનો ભોં ટાંકો પણ આપેલો છે અને ફળિયાની અંદર ટોયલેટ બાથરૂમ અને નાવાનું બાથરૂમ પણ આપેલું છે. બહારથી સીડીવાળું Tenamet છે, એટલે બે ફેમિલી હોય તે પણ સાથે રહી શકે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક હોલ આવે છે. હોલની અંદર પણ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે, કલર કામ પણ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતના ખર્ચ વગરનું Tenamet છે. જગ્યાની વાત કરીએ તો બાસઠ વાર જગ્યામાં તેનું બાંધકામ છે, ઉપર નીચે બાંધકામ છે. નીચે વન બેડ હોલ કિચન, ઉપર હોલ મેં તમને જણાવ્યું. તો તમે જોઈ શકો છો, અહીંયા રૂમ આપેલો છે, તો તમે ડાઇનિંગ હોલ પણ કરી શકો છો અને રૂમ પણ કરી શકો છો અને લાસ્ટમાં કિચન આપેલું છે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ તમે જોતા હોય તો વચ્ચે કિચન આપે આવેલું છે અને અહીંયા લાસ્ટમાં કિચન આપેલું છે. તો તેને જોઈ શકો છો, કિચનમાં પણ જોતા એવું જોતા પૂરતું એવું ફર્નિચર કામ કરેલું છે અને કિચનમાં પણ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે. જો મિત્રો તમારા સગા સંબંધીને પણ આ રીતનું કોઈ પણ જગ્યાએ Tenamet સારા એવા લોકેશનમાં ખરીદવું હોય તો તેને પણ આ વિડીયો શેર કરી દેજો અને મકાન માલિકના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તો તમે કોલ કરી પૂરી માહિતી મેળવી શકો છો અને વિઝિટ કરવા પણ તમને મળી શકે છે. અને એડ્રેસની વાત કરીએ તો મામા સાહેબ ખીજડાવાળો રોડ, બાલાજી હોલની સામે, ન્યૂ વિશ્વનગર, રાજકોટ. તો તમે જોઈ શકો છો, ઉપરના માળે અડધું ટેરેસ આપેલું છે અને આ મોટો એવો હોલ ટાઈપનો રૂમ આપેલો છે, તે તેને પણ તમે જોઈ શકો છો. તેમાં પણ બધી જ જગ્યાએ કલર કામ અને લાદી કામ કમ્પ્લીટ કરેલું છે. તો બહારનો લુક તમે જોઈ શકો છો. તો તમારે પણ આ પ્રોપર્ટીની વિઝિટ કરવાની હોય તો કોલ જરૂર કરજો અને વિઝિટ પણ કરી શકો છો. તો thank you for supporting Priti Baraiya પ્રોપર્ટીમાં.